Hello friends, welcome back to my YouTube channel. તો આજે આપણે બનાવીશું દૂધીના મુઠિયા. મુઠિયા બનાવવા માટે સૌપ્રથમ આપણે દૂધી લઈશું. તો દૂધી આપણે ના બહુ કૂણી લેવાની છે, ના બહુ જાડી લેવાની છે, આવી જ રીતની પતલી દૂધી લેવાની છે. હવે આપણે આને છાલ ઉતારી અને આપણે એને છીણી લઈશું. આ રીતે આપણે ખમણીની મદદથી દૂધીને ખમણી લઈશું. તો મેં અહીંયા દૂધીને ખમણી લીધી છે, જોઈ શકો છો તમે. હવે આપણે એમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. એક ચમચી અજમાને આપણે હાથેથી આ રીતે મસળીને એડ કરવાનો છે, જેથી અજમાની ફ્લેવર આવે. એક ચમચી વરિયાળી નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું, એક ચમચી હળદર નાખીશું અને ધાણા જીરું પાવડર નાખીશું. હવે આપણે એમાં થોડીક એવી હિંગ નાખીશું. હવે આપણે આમાં દળેલી ખાંડ એડ કરીશું. તો મેં અહીંયા 2 ચમચી દળેલી ખાંડ એડ કરી છે. મુઠિયાને પોચા બનાવવા માટે આપણે 1 ચમચી તેલ નાખીશું. થોડાક એવા લીલા ધાણા નાખીશું અને આ બધો મસાલોને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં લોટ એડ કરીશું. તો જે ભાખરીનો કરકરો લોટ આવે છે એ લોટ લઈશું અહીંયા. આમાં આપણે 2 ચમચી ચણાનો લોટ એડ કરીશું. ચણાના લોટના કારણે મુઠિયાનો ફ્લેવર એવો સારો આવે છે. જેટલો લોટ સમાય એટલો જ લોટ એડ કરવાનો છે અને આપણે હાથેથી લોટ બાંધી લેવાનો છે. દૂધીના મુઠિયામાં પાણી એડ થતું નથી, દૂધીમાં જ પાણી ઘણું હોય છે. તો આ રીતે જ આપણે એ જ દૂધીમાંથી લોટ બાંધવાનો છે, આમાં ઉપરથી પાણી એડ કરવાનું નથી. તો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે આમાં મુઠિયા વાળવાના છે. તો સૌપ્રથમ આપણે મુઠિયા સ્ટીમ કરવા માટે આ રીતનું કાણાવાળું વાસણ લઈશું, એમાં તેલથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે મુઠિયા વાળીશું. તો સૌપ્રથમ હાથમાં થોડું તેલ લગાવીશું અને આપણે આ રીતે રોલ જેવી રીતે મુઠિયાને વાળવાના છે. આ રીતે આપણે બધા મુઠિયાને વાળી લેવાના છે. પછી આપણે એને બાફવા મૂકીશું. તો ઢોકળિયાના કુકરમાં મેં પાણી ગરમ કરીને મૂક્યું હતું, તો આપણે એમાં બાફી લઈશું. 20 મિનિટ જેટલું આપણે એને બાફવાના છે. તો પછી આપણે એને આ રીતે ચક્કુની મદદથી ચેક કરી લઈશું. તો આપણા મુઠિયા આ રીતે તૂટી જાય અને ચક્કા પર ના ચોંટે તો આપણા મુઠિયા બફાઈ ગયા છે. તો આપણા મુઠિયા રેડી થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણા મુઠિયા ઠંડા થાય તો આપણે આ રીતે ચાકુની મદદથી એને કટ કરી લેવાના છે. ઠંડા થાય પછી જ એને કટ કરવાના છે. જો ગરમમાં તમે કટ કરશો તો તમારા મુઠિયા તૂટી જશે. હવે પછી આપણે આ મુઠિયાને વઘારવાના છે. જો તમે વઘાર્યા વગર ખાવા માંગતા હોય તો પણ તમે ખાઈ શકો છો. તો આપણે વઘાર કરીશું આનો.
તો મેં અહીંયા મુઠિયાને રાઈ અને તેલમાં વઘારી દીધા છે. તમે આ મુઠિયા બાળકોના લંચ બોક્સમાં કે પછી ચા જોડે કે પછી ફરસાણ તરીકે પણ સર્વ કરી શકો છો. તમે પણ આ રીતના ઘરે મુઠિયા જરૂરથી બનાવજો. જો આ રીતે મુઠિયા બનાવશો તો તમારા મુઠિયા એકદમ પોચા બનશે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા વિડીયો ગમે.